થોડીવાર પછી શીલાનું શરીર ઢીલું પડી જાય છે અને તે હોશમાં આવે છે તો જુએ છે સોનુ ત્યાં પડેલો છે. તે સોનુને ધક્કો મારે છે અને પછી તેના કપડાને ઠીક કરવાનું શરૂ કરે છે. મિત્રો, વિડીયોનો પહેલો ભાગ ન જોયો હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જરૂર જુઓ. વિડીયો ખૂબ જ મજેદાર છે. સોનુ ત્યાંથી ઊભો થાય છે અને શીલા મેડમની બાજુમાં ઊભો રહે છે અને કહે છે, મેડમ, તમને અચાનક શું થયું? તમે આમ કેમ કરી રહ્યા છો? હવે મિત્રો, શીલા મેડમ આ સાંભળીને ખૂબ જ રડવાનું શરૂ કરે છે અને કહે છે કે સોનુ, આજે આજ મારી માંદગી છે અને તેથી જ મારું જીવન સંપૂર્ણપણે નર્ક બની ગયું છે. હું આ રોગને કારણે ખૂબ જ અસ્વસ્થ છું. હું સમજી શકતી નથી કે આ બધું મારી સાથે કેમ થઈ રહ્યું છે. આને કારણે મારા પતિ, જે મારા પતિ હતા, તે પણ મને છોડીને ગયા. કોઈ પણ ઘરે મારી સાથે રહેવા તૈયાર નથી. પછી મિત્રો, સોનુ શીલા મેડમને કહે છે, મેડમ, હું જાણું છું કે આ બધું તમને શું થઈ રહ્યું છે અને રાત્રે તમારી સાથે આવું કેમ બનવાનું શરૂ થાય છે, કારણ કે તમારી પર એક ખરાબ આત્માનો પડછાયો છે. હું જાણું છું કે તે બધું કેવી રીતે સારું રહેશે. હવે મિત્રો, આ સાંભળ્યા પછી શીલા મેડમ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે કોઈ પણ વ્યક્તિ તેની સામે ઊભું થયું નહોતું. જ્યારે તેની માંદગી ઉભરતી તો દરેક જણ તેને છોડતો અથવા તો ઓરડામાંથી ભાગી જતો, પણ સોનુ તેની સામે ઊભો હતો. હવે શીલા મેડમ આંખો બંધ કરી અને તેના પર વિશ્વાસ કરવાનો શરૂ કર્યો. તેને વિશ્વાસ હતો. પછી શીલા મેડમ સોનુને કહે છે કે તમે મારા રોગ વિશે કેવી રીતે જાણો છો? પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ, મેં બાળપણથી જ આ બધું જોયું છે, હું આ સાંભળી રહ્યો છું. હવે શીલા મેડમ સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગઈ અને સોનુને કહે છે, સોનુ, તમે આ બાળપણથી કોને જોતા આવ્યા છો? તો તે કહે છે, મેડમજી, મારું ઘર યુપીમાં છે અને મારા પિતા ભુવા છે. સવાર થતા મારા દરવાજા પર આવા ઘણા બધા લોકો આવે છે અને મારા પિતાજી તેને ઠીક કરે છે અને તેમને ઘરે પાછા મોકલે છે. જ્યારે મેં તમને આ બધું કરતા જોયા, હું સમજી ગયો કે દુષ્ટ આત્માનો પડછાયો તમારા ઉપર છે. મેડમ, હું બાળપણથી જ આ બધું જોઈ રહ્યો છું, તેથી જ હું તમારાથી ડર્યો નહીં. પણ મેડમ, ચિંતા કરશો નહીં, તમે ખૂબ જ ઝડપથી સ્વસ્થ થશો. હવે મિત્રો, જ્યારે શીલા મેડમ આ સાંભળે છે ત્યારે તે સાંભળીને વધુ રડવાનું શરૂ કરે છે. તેની ખુશી માટે કોઈ સ્થાન નથી. સોનુને ગળે લગાડી અને કડકાઈથી રડવાનું શરૂ કરે છે. પછી મેડમ કહે છે કે સોનુ, મને તારા શબ્દો વિશે ખાતરી નથી. પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ, તમે મારા પર વિશ્વાસ કરો છો, હું તમને ઠીક કરીશ, પરંતુ આ માટે તમારે મારી સાથે મારા ગામ જવું પડશે અને તમારે મારા પિતાને મળવું પડશે. હવે મિત્રો, મેડમ કહે છે કે તમે મને જ્યાં લઈ જાઓ હું તમારી સાથે આવવા માટે તૈયાર છું, પણ તમે મને છોડતા નહીં.
પછી મિત્રો સોનુ કહે છે કે આ સ્થિતિમાં તમને જોયા પછી હવે હું તમારી સાથે તમારા પાસેથી નહીં જાઉં, ત્યાં સુધી હું તમને આખી જિંદગી તમારી સાથે રહીશ. હવે આ રીતે મિત્રો મધરાત પસાર થાય છે તો શીલા મેડમ સોનુને કહે છે કે સોનુ, તારે મારું એક કામ કરવું જોઈએ, મારી બાજુમાં પલંગ મૂકીને સૂઈ જા. જો તું મારી સાથે રહીશ તો હું ડરીશ નહીં. આવી રીતે જ્યારે અઢારથી વીસ દિવસનો સમય પસાર થાય છે અને જ્યારે નવરાત્રિનો મહિનો શરૂ થાય છે ત્યારે મિત્રો સોનુ શીલા મેડમને મહારાષ્ટ્રથી મુંબઈથી તેના ગામ યુપી લઈ જાય છે અને પછી મેડમ વિશેની બધી વાતો તેના પિતાને કહે છે. તો મિત્રો જ્યારે તેના પિતા શીલા મેડમને જુએ છે ત્યારે તેને કહે છે કે આ રોગ ખૂબ ગંભીર છે અને બાળપણથી જ તમને આ રોગ છે. ભલે શીલા મેડમ કહે છે કે હા, તમે એકદમ સાચા છો, હું નાનપણથી જ અસ્વસ્થ છું. જ્યારે મિત્રો સોનુના પિતા તેને કહે છે અને આ માટે પાંચ દિવસ તમારે અહીંયા રોકાવું પડશે, અહીં પૂજા થશે, તંત્ર મંત્ર થશે, પછી તમે બરાબર થઈ જશો. પછી શીલા કહે છે કે હું તમારા ઘરે કોઈ રીતે પાંચ દિવસ રહીશ, હું ફક્ત ઈચ્છું છું કે હું કેવી રીતે સ્વસ્થ થઈશ. જો હું ઠીક થઈ જઈશ તો મારા જીવનનો સૌથી મોટો હેતુ પૂરો થશે. મિત્રો આ રીતે સોનુના પિતા યુપીના મોટા મોટા ભુવા હતા, તેનું નામ ઘણું જાણીતું હતું અને તેણે ઘણા લોકોને સુધાર્યા હતા. તેથી મિત્રો આ રીતે શીલા મેડમ તેના ઘરે પાંચ દિવસ સુધી રહે છે. નવરાત્રિના મહિનામાં પૂજાપાઠ કરી સોનુના પિતા તેના પર પડછાયો તેના શરીરથી દૂર કરે છે અને જ્યારે શીલા મેડમ તેના વાસ્તવિક સ્વરૂપમાં આવે છે ત્યારે ખૂબ રડવાનું શરૂ કરે છે, કારણ કે બાળપણથી જ તે પડછાયો તેને પકડી રાખતો હતો અને તે ઈચ્છે તે પ્રમાણે મેડમ સાથે કરતો હતો. પરંતુ મિત્રો જ્યારે તેને શીલા મેડમના શરીરને છોડી દે છે ત્યારે શીલા મેડમ તેનું શરીર ખૂબ જ હળવું લાગે છે. આ રીતે શીલા મેડમ સોનુના પિતાને ખૂબ આભાર માને છે અને તેને એક લાખનું ઇનામ આપે છે. તેનું તૂટેલું ઘર પણ બનાવડાવે છે અને મિત્રો શીલા મેડમ સોનુનું આખું જીવન બદલી નાખે છે. હવે આ રીતે સોનુ ફરીથી તેના મેડમ સાથે મુંબઈ જાય છે અને તે મેડમ સાથે તેના ઘરે હસી ખુશી રહેવાનું શરૂ કરે છે. જ્યારે સમય ધીરે ધીરે પસાર થાય છે ત્યારે શીલા મેડમ સોનુના પ્રેમમાં પડે છે. જ્યારે બંને લોકો એક જ મકાનમાં રહેવાનું શરૂ કરે છે, એક સાથે રસોઈ કરે છે, ખાય છે, તો સોનુ પણ શીલા મેડમના પ્રેમમાં પડી જાય છે. પણ તે એક અલગ વાત હતી કે શીલા મેડમની ઉંમર ખૂબ વધારે હતી. તે સોનુ કરતાં છવ્વીસ વર્ષ મોટી હતી. જ્યારે મેડમ સંપૂર્ણ રીતે સાજી થઈ જાય છે તો ત્રણ વર્ષ પછી શીલા મેડમ સોનુને ઘર જમાઈ બનાવી અને તેની સાથે લગ્ન કરે છે અને તેની સાથે હસી ખુશી રહેવાનું શરૂ કરે છે.
અને તેની સાથે હસવા લાગે છે, કારણ કે જ્યારે મેડમ પચીસ વર્ષની હતી ત્યારે તેના પર આ પડછાયો આવી ગયો હતો. અને શીલા મેડમના પિતાજી માતાજી પચીસ વર્ષની હતી ત્યારથી તેની ઘણી જગ્યાએ સારવાર કરાવી હતી, પરંતુ શીલા મેડમ બરાબર નહોતા થયા. તેથી શીલા મેડમના માતા પિતાએ વિચાર્યું કે શીલા અમારી એકમાત્ર દીકરી છે, અમારી પાસે કરોડો રૂપિયાની મિલકત છે અને કોઈ કમી નથી, તેથી તેના નામે બધી સંપત્તિ કરી અને ઘર જમાઈ લાવીએ, જેથી તે શીલાનું ધ્યાન રાખી શકે. તો મિત્ર, શીલા મેડમ એક છોકરા સાથે લગ્ન કરે છે અને છોકરો મેડમના ઘરે જ ઘર જમાઈ બનીને રહેતો, પરંતુ તેની માંદગી જોઈને તેનો પતિ ખૂબ જ ડરતો હતો. આ કારણોસર તેને તે છોડી દીધી અને ત્યારબાદ શીલા મેડમ તેના ઘરે એકલા હતા. થોડા દિવસો પછી તેના માતા પિતા પણ અવસાન પામી ગયા હતા. ત્યારથી શીલા મેડમ સંપૂર્ણપણે એકલા હતા. પછી સોનુ મેડમને સંપૂર્ણ રીતે ઠીક કરે છે અને પછી શીલા મેડમ સાથે લગ્ન કરે છે. પછી ઘરે હસતા હસતા તેના ઘરે રહેવાનું શરૂ કરે છે. મિત્રો, જોવામાં આવે તો સોનુનું નસીબ પણ સારું હતું. તે કરોડોની મિલકત મળી આવી હતી, પૈસા સંપત્તિ મળી આવી હતી, પત્ની મળી ગઈ હતી, બધું સારું થઈ, તેના જીવનમાં કોઈ વસ્તુનો અભાવ નથી. તો મિત્રો, આજની વાર્તા આટલી જ હતી. તમને આ વાર્તા કેવી લાગી તમે ચોક્કસ અને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો મિત્રો.